નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરીશું શાંતાબા સાથે બનેલ સત્ય ઘટના વિશે. એક રોડ એક્સિડન્ટમાં ગંભીર રીતે ઘાયલ થયેલ મારા પાડોશીના દીકરા દેવાંગને 15 દિવસ પછી આઈસીયુમાંથી જનરલ રૂમમાં શિફ્ટ કર્યો હતો. હું તેની ખબર પૂછવા હોસ્પિટલે જતો હતો. દેવાંગ કરતાં તેની મા શાંતાબા ઉપર મને બહુ આદરભાવ હતો. સિદ્ધાંતવાદી, ઈશ્વર ઉપર અતૂટ શ્રદ્ધા. હું કહેતો, શાંતાબા, તમારી આટલી કસોટી ઈશ્વરે કરી તો પણ શ્રદ્ધા ડગી નહીં. ત્યારે એ હસીને કહેતા, ઈશ્વરે અવતાર ધારણ કર્યો ત્યારે એ ક્યાં સુખી હતા? આ મનુષ્ય અવતાર જ્યાં સુધી મળેલો છે ત્યાં સુધી સમજાવવાનું ભક્તિમાં ક્યાંક કાચા પડ્યા. દેવાંગે મારી સામે જોયું અને ઈશારાથી તેની પાસે બોલાવ્યો. હું તેની પાસે ગયો. મારો હાથ પકડી કહે છે, સમીર અંકલ, મારું એક કામ કરશો? ના નહીં પાડો ને? દેવાંગની લાઈફસ્ટાઈલ બોટમ મિડલ ક્લાસને શોભે તેવી ન હતી, તેથી તેની ઉપર આદરભાવ જેટલો શાંતાબા ઉપર હતો એટલો ન હતો. ફક્ત શાંતાબાની લાગણીને ધ્યાનમાં રાખી હું હોસ્પિટલે આવતો હતો. બોટમ મિડલ ક્લાસનું સંતાન જ્યારે વગર વિચાર્યા ખર્ચ કરવા લાગે છે ત્યારે તેના ભવિષ્યમાં પરિણામ શું ભોગવવા પડશે તેનું તે ભાન ભૂલી જતા હોય છે. આવા લોકો ફક્ત વર્તમાનનો આનંદ લૂંટી ભવિષ્યની આવી પડતી મુસીબત સમયે સંસાર પાસે આશા અને અપેક્ષા રાખતા હોય છે. મને ખ્યાલ હતો આર્થિક મદદ માટેની કદાચ વાત કરશે, પણ શાંતાબાએ બધો આર્થિક વ્યવહાર મને સમજાવી જ દીધો હતો. ઘણી વખત વ્યક્તિ દેખાદેખીમાં પોતાની હેસિયત ભૂલી આત્મઘાતી પગલું જાતે ભરતા હોય છે. દેવાંગ એમાંનો એક છે. તકલીફ સમયે સંસારને સ્વાર્થી અને મતલબી કહેવું કેટલું સહેલું છે, પણ જ્યારે ખોટા નિર્ણય લ્યો છો ત્યારે સંસારને પૂછો છો ખરા? ભૂલી ચૂકે કોઈએ વણમાગી સલાહ આપી હોય તો 32 ઇન્જેક્શન લેવા પડે એવી હાલત કરી નાખે છે. આવક મર્યાદિત અને શોખ નવાબી રાખતા આજકાલના યુવાનો 15થી 20 લાખની કાર માટેના હપ્તાનો વિચાર કર્યા વગર લોન ઉપર રમકડાની કાર લેતા હોય તેવી રીતે ખરીદી લાવી આંગણે મૂકી પછી મિત્રો, પરિવાર અને સોસાયટીના રહીશોમાં રોલો પાડે છે. વર્ષે દિવસે કારના વીમાનું પ્રીમિયમ પણ અંદાજિત 35,000 આ નબીરો ભરતો હોય છે, પણ પોતાના પરિવારના મેડિક્લેમનું પ્રીમિયમ ભરવાનું કદી પ્લાનિંગ કરતો હોતો નથી અને તેથી પરિવારની મેડિકલ ઇમરજન્સી સમયે કુટુંબ, પાડોશી, મિત્રો પાસે હાથ લાંબો કરતા હોય છે. પછી જે મદદ કરે એ સારા, બાકી બધા ભૂંડા. પણ તમને જ્યારે સાચી સલાહ અનુભવી કે વડીલ વ્યક્તિઓ આપતી હોય ત્યારે સફાઈ માગતા કહે છે, રોજ કરો, કાલ કોણે દીઠી છે? અરે મોજ કરો, કાલ કોણે દીઠી છે? તો શું તમારા મોજ શોખ પૂરા કરવાનો કોઈએ ઠેકો લીધો છે? આપણે વિચારીએ તેટલો સંસાર સાવ નફ્ફટ, નાલાયક કે નાગો પણ નથી હોતો. એ પણ જુએ છે, જેનું જીવન સાદું અને વિચારો ઉચ્ચ કક્ષાના હોય એ વ્યક્તિને તકલીફ સમયે તેના ઘરે વગર કીધે મદદ કરવા બારણે લાઈન લાગી જતી હોય છે, કારણ કે તેના વ્યવહાર અને વાતોમાં વાસ્તવિકતા અને જીવનમાં પારદર્શિતા હોય છે. દેવાંગ મારો હાથ પકડી બોલ્યો, અંકલ, તમે તો અમારા ઘરની બધી હકીકત જાણો છો. મારી મમ્મી દેખાતી નથી, એ ક્યાં છે? રોજ તો આઈસીયુમાં રાત આખી મારી પાસે બેસતી હતી અને અચાનક પાછી ક્યાં ખોવાઈ ગઈ? તેની પત્ની ડિમ્પલ સામે જોયું. તેની આંખ પણ ભીની હતી. સૂકો રોટલો અને મરચું ખાવાની નોબત આવે ત્યારે અંગત સ્વજનની યાદ આવે અને આંખોમાંથી આંસુ નીકળે એ તો સમજ્યા, પણ 32 પ્રકારના ભોજન સામે પડ્યા હોય ત્યારે પણ અંગત સ્વજનની યાદ આવે અને આંખમાંથી આંસુ નીકળી જાય એ તો સાચો પ્રેમ છે. મુસીબત સમયે જ અંગત સ્વજનની કિંમત અને યાદ આવતી હોય છે. અચાનક ડૉક્ટર રૂમની અંદર આવ્યા. દેવાંગનું ચેકઅપ કરતા હતા ત્યાં ડૉક્ટર સાહેબ પણ બોલ્યા, બા કેમ દેખાતા નથી? ડૉક્ટર બોલ્યા, દેવાંગભાઈ, ખરેખર તમે ખૂબ નસીબદાર છો. અમારી દવા કરતાં તમારી માની પ્રાર્થના કામ કરી ગઈ છે. આખી રાત માળાના મણકા ફેરવતા મેં શાંતાબાને નજરે જોયા છે. દેવાંગની આંખો સાથે મારી આંખ પણ ભીની થઈ ગઈ, કારણ કે શાંતાબાના ખરાબ સમયનો હું સાક્ષી છું. અચાનક દેવાંગના પપ્પાનું રોડ અકસ્માતમાં મૃત્યુ થયા પછી દેવાંગને તેમણે કેવી રીતે મોટો કર્યો હતો એ હું જાણતો હતો.
જ્યારે ડૉક્ટરની ચેમ્બરમાં અમે રજા લેતા પહેલાં મળવા ગયા ત્યારે દેવાંગ બોલ્યો, ડૉક્ટર સાહેબ, બિલ કેટલું થયું છે? દેવાંગની આંખમાં ચિંતા હતી. રૂપિયા ઉડાવતી વખતે ચિંતા કરી હોત તો આજે ચિંતાવાળું મોઢું કરી બાપડા બિચારા થવાનો વારો આવ્યો ન હોત. ડૉક્ટર સાહેબ કહે, ચિંતા ના કરો, તમારી માં મતલબ કે શાંતાબા મને કોરો ચેક આપીને ગયા છે અને જતાં જતાં કહીને પણ ગયા છે, મારા છોકરાની સારવારમાં કોઈ પણ ઉણપ રૂપિયાને કારણે ન રહેવી જોઈએ. દેવાંગ બોલ્યો, બા અને કોરો ચેક? તો બા ક્યાં છે? દેવાંગ ખુરશી ઉપરથી ઊભો થઈ ગયો. ડૉક્ટર કહે, એ તો ચેક હાથમાં મૂકતા બોલતા હતા, ડાકોર ચાલતી જાઉં છું. આ દેવાંગ બચ્યો એ તો રણછોડજીની કૃપાથી પણ માધ્યમ તમને બનાવ્યા. આ 75 વર્ષના માજીમાં ગજબની તાકાત અને શ્રદ્ધા છે. એ કહેતા હતા, રણછોડજીને કહ્યું છે, તારે જીવને બદલે જીવ જોઈતો હોય તો મારો જીવ લઈ લેજે, મારું આયુષ્ય દેવાંગને આપી દેજે. ધન્ય છે આવી માવડીઓને, કહી ડૉક્ટર ચેમ્બરની બહાર નીકળી ગયા. દેવાંગના પિતા નાની ઉંમરે ગુજરી ગયા હતા, પણ સરકારી કર્મચારી હોવાને કારણે થોડી બચત અને પેન્શનથી ઘર ચાલતું હતું. ઘર પોતાનું હતું એટલે બીજી તકલીફ ન હતી. પણ દેવાંગના લગ્ન પછી દેવાંગના વર્તન વ્યવહારમાં થોડો થોડો ફેર પડતો જતો હતો, તેનો હું પણ સાક્ષી હતો. એક દિવસ રાત્રે દેવાંગના સાસુ સસરા અને સાળો તેમના ઘરે આવ્યા હતા અને શાંતાબાને દેવાંગની હાજરીમાં ખખડાવતા હતા અને દેવાંગ પુત્ર થઈને નીચી મુંડી કરી બધું સાંભળી રહ્યો હતો. દેવાંગના સસરાનો ઈરાદો તેમનું મકાન અને રૂપિયા દીકરા વહુના નામે કરવા આગ્રહ કરી રહ્યા હતા, પણ શાંતાબા હોશિયાર હતા. તેમણે પણ સામે આક્રમકતાપૂર્વક સ્પષ્ટ જવાબ આપી દીધો કે મારી હાજરીમાં તમે કહો છો એવો નિર્ણય લેવો શક્ય નહીં બને. આ મારી અને મારા પરિવારની મરણમૂડી છે, તે મુસીબત સમયે કામ આવે એ માટે છે, મોજ શોખ માટે નથી. અને સાંભળ બેટા દેવાંગ, આ તારું અકળમોન અત્યારે મને જરા પણ માન્ય નથી. તારી હાજરીમાં આ લોકોને આટલું બધું મને બોલવાનો અધિકાર અને હિંમત કોણે આપી? હવે તમે શાંતિથી આ ઘરમાં જીવો.
મેં નિર્ણય કર્યો છે કે હવે પછીની મારી જિંદગી ગામડામાં આપણું જૂનું મકાન છે ત્યાં જ વિતાવીશ. તારા પપ્પા મને કહેતા, ગામડાનું મકાન કોઈ દિવસ કઢાય નહીં, ગમે ત્યારે કામ આવે. આજે એ વાત મને સાચી લાગે છે. આવી રીતે અપમાનિત થઈને સાથે રહેવા કરતાં સ્વમાનનો આટલો અને રોટલો તો મને ગામડે પણ મળી જશે. આ વાત શાંતાબા એક વખત મને ડાકોરમાં મળી ગયા ત્યારે આંખમાં આંસુ સાથે ઘરની સંપૂર્ણ હકીકત મને જણાવી હતી. છતાં પણ મા તો મા જ છે. જતાં જતાં કહે, મારો દેવાંગ મજામાં તો છે ને? દેવાંગની નજર હોસ્પિટલના પલંગ ઉપર બેસી કાચની બારી બહાર પડી. આંખમાં પ્રાયશ્ચિતના આંસુ હતા. બહારનું દ્રશ્ય જોઈ મને કહે છે, સમીરભાઈ, જુઓ જુઓ, મારી માં જાય છે. મેં બારીની બહાર જોયું તો દીકરાને માથે છત્રી રાખી વરસાદમાં ભીંજાતી માં જઈ રહી હતી. દેવાંગથી રહેવાયું નહીં. મારો હાથ પકડી કહે, આવી જ મારી માં છે, જેને મેં ઓળખવામાં ભૂલ કરી છે. પપ્પાના અવસાન પછી પણ મૂંગા મોઢે ઘરની જવાબદારી ઉઠાવવી અને અત્યારે પણ મારી મુસીબત સમયે મૂંગા મોઢે આવી મદદ કરી ગઈ અને આ ઉંમરે ડાકોર મારા માટે ચાલતી ગઈ. તેને ઓળખવામાં મારી આંખો ભૂલ કરી ગઈ, કહી દેવાંગ ધ્રુસકે ધ્રુસકે રડી પડ્યો. એ રડતા રડતા બોલ્યો, મારી ખોટી માંગણી અને અપેક્ષાઓ એ જ મને મારી માથી અલગ કર્યો. તેની પત્ની ડિમ્પલ સામે જોઈ પહેલી વખત સત્ય બોલવાની હિંમત દેવાંગમાં મેં જોઈ હતી. ક્યાં ગયા તારા મા બાપ અને ભાઈ? માથે હાથ ફેરવવાનો તો દૂર રહ્યો, પણ હોસ્પિટલનું બિલ ચૂકવવું ન પડે એ બીકે હોસ્પિટલથી પણ દૂર જ ભાગે છે. મારું એક કામ કરો અંકલ, મારી માને ગામડેથી પાછી અમારા ઘરે લઈ આવો. મને વિશ્વાસ છે એ તમારી વાત જરૂર માને છે. દેવાંગ હાથ જોડી મારી સામે બેઠો થઈ બોલ્યો. મારે દેવાંગને કેમ સમજાવવો? શાંતાબા ડાકોરમાં રણછોડજીને દંડવત પ્રણામ કરતા હતા. એ સમયે રણછોડજીએ એને કહ્યું હશે, હવે તારું સ્થાન નીચે નહીં, મારા દિલમાં છે. શાંતાબાએ રણછોડજીને કહ્યું હતું, તારે જીવની સામે જીવ જોતો હોય તો મારો જીવ લઈ લેજે, પણ મારા દેવાંગને કાંઈ ન થવું જોઈએ. રણછોડજી વચનના પાકા છે. તેને સોદો મંજૂર રાખી માતૃત્વનો પ્રેમ અમર કરી દીધો.
હું જાણતો હતો, જ્યારે દેવાંગને ખબર પડશે બા હવે આ દુનિયામાં નથી રહ્યા, ત્યારે એ આખી જિંદગી પોતાને માફ નહીં કરી શકે. ઘણી વખત સંતાનો મા બાપને સમજવામાં ઘણું મોડું કરી દેતા હોય છે અને જ્યારે સમજાય ત્યારે જીવનમાંથી વિદાય થઈ ગયા હોય છે. જ્યારે કોઈ વ્યક્તિ ઉપરનો ભાવ કે લગાવ ઓછો થવા લાગે ત્યારે તમે તમારો અધિકાર એ વ્યક્તિ ઉપરથી ગુમાવતા જાઓ છો. પછી ઈશ્વરનો અધિકાર એ વ્યક્તિ ઉપર બની જાય છે. પછી એ તમારી નજરથી દૂર એ વ્યક્તિને એટલો લઈ જાય છે કે જન્મો જન્મ તમારી ઝંખના હોય તો પણ તમે તેને મળી શકતા નથી. મિત્રો, કડવા વેણ મોઢે કહે, હોય હૈયામાં કાયમ હેત, તેના મેલા ન હોય પેટ. તેની વાણીમાં લાગણી હોઈ શકે પણ કોઈ ખોટી માગણી નહીં. તેની વાણી વર્તનમાં કડવાશ હોઈ શકે પણ કપટ ક્યારેય નહીં. મા બાપ ઉપર પણ એટલો જ વિશ્વાસ રાખો જેટલો દવા ઉપર રાખો છો. બેશક થોડા કડવા હશે પણ તમારા જ ફાયદા માટે હશે. મિત્રો, તમને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને તમારા અન્ય સગા સંબંધી મિત્રો સાથે વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. અને આવા જ નવા નવા જીવન ઉપયોગી, જીવનમાં કંઈક નવું કરવાની પ્રેરણા મળે તેવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહો. Thank you મિત્રો, મળીએ છીએ એક નવા વિડીયો સાથે. આભાર.